શું તમને ખબર છે, ઉત્તર ગુજરાત મેથી, વરિયાળી, હળદર, જીરું જેવા મસાલાની ખેતી માટે પ્રતિષ્ઠિત પંથક છે. અહીંનું મસાલા માર્કેટ એશિયાનું સૌથી મોટું મસાલા માર્કેટ છે. ઉત્તર ગુજરાતમાં માળખાગત સુવિધાઓ, અનાજ અને મસાલાની સંગ્રહ ક્ષમતા તેમજ ખાસ કરીને ઓર્ગેનિક મસાલાની ખેતી આંતરરાષ્ટ્રીય નિકાસના નવા માર્ગો ખોલી રહી છે. અને હવે ઉત્તર ગુજરાતની આવી સ્થાનિક ઉપલબ્ધિઓને ગ્લોબલ મંચ પૂરું પાડતું પ્લેટફોર્મ આવી રહ્યું છે ઉત્તર ગુજરાતમાં. Vibrant Gujarat રિજનલ કોન્ફરન્સીસ, તારીખ નવ અને દસ ઓક્ટોબર, ગણપત યુનિવર્સિટી, મહેસાણા. તમે પણ હમણાં જ રજીસ્ટ્રેશન કરો અને પધારો આ કોન્ફરન્સીસમાં, જ્યાં ઉપલબ્ધ તકો જોઈને તમે પણ કહેશો, ક્ષેત્રીય આકાંક્ષા અને વૈશ્વિક મહત્વાકાંક્ષાના મંત્રને ચરિતાર્થ કરવો શક્ય છે.